नारी हो तो ऐसी हो ગેનીબેન ઠાકોર जैसी हो।
ગેનીબેનને પણ રંગપુરામાં હું મળ્યો હતો.
सिंहड़ जैसी त्राड़ समाज के लिए पहाड़।
ગેનીબેન વ્યક્તિગત સારા માણસ છે.
समाज की वो पहली नारी है जिसने स- दिल्ली में धाक जमाई है।
ઘરો ઘર જઈને ગામમાં સેવા કરે છે અને અ, માણસોના પ્રશ્નનો હલ કરે છે.
હમ. आप आने वाले अ, दिनों में गुजरात के सीएम बनो, ऐसी दुआ है हमारी।
સીએમ બને એવી મારી પ્રાર્થના છે અને બને, બનશે સો ટકા. અને અ, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, કોઈ બી પક્ષમાં ધારાસભ્ય ચોંટાય, સમાજનો ઠાકોર હોય, એ બધો ગેનીબેન ફેરો ફરે. આ તમે મળ્યા તો મારો વિકાસ થશે એવો હું માનું છું.
નમસ્કાર દર્શકો, સ્વાગત છે તમારું. હું દેવરાજ ઠાકોર આપનું સ્વાગત કરું છું. અને એક અત્યારે આપણી સાથે વડીલ છે, જે વડીલે જે બનાસકાંઠાના સાંસદ એમપી ગેનીબેન ઠાકોર, જે ફાયર બ્રાન્ડ નેતા તરીકે પણ ઓળખાય છે, તે ગેનીબેન ઠાકોર માટે એક રચના લખી લખી છે અને તેઓને માટે પંક્તિઓ લખી છે. પહેલાં તેમનો પરિચય જાણીશું. શું નામ છે વડીલ આપનું?
મારું નામ છે મગનભાઈ માધાભાઈ ઠાકોર.
ક્યાંથી છો?
ગામ મોટી પીપળી, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ.
હમ. હવે ગેનીબેન વિશે લખવાનો આઈડિયા ક્યાંથી આવ્યો, વિચાર?
અ, મને ગેનીબેનના શબ્દો અને ભાષણ બહુ સારો ગમ્યો એટલે મેં લખવાનું ચાલુ કર્યું થોડું. હા.
હવે અ, મગનજી શું લખે છે એવું પણ હું તમને બચાવે વાંચીને સંભળાવીશ કે બનાસ की बहन गेनीबेन, बनास की बहन गेनीबेन, नारी हो तो ऐसी हो गेनीबेन ठाकुर जैसी हो, नारी हो तो ऐसी हो गेनीबेन ठाकुर जैसी हो।
હમ.
देश की संसद में डंका बजा दिया, देश की संसद में डंका बजा दिया। जन्म अबासड़ा में हुआ, ससुराल उसका कोतरवाड़ा, जन्म अबासड़ा में, ससुराल उसका कोतरवाड़ा। सिंहड़ जैसी त्राड़ समाज के लिए पहाड़, सिंहड़ जैसी त्राड़ समाज के लिए पहाड़। समाज सेवा और प्रभु सेवा में बिता बिताते हैं जीवन। मानवता के रखवाल है, समाज की वो पहचान है। समाज की वो पहली नारी है जिसने स- दिल्ली में धाक जमाई है। पड़ा हुआ, गिरा हुआ, हारा हुआ कांग्रेस में प्राण उसके उसने भरा है। प्रजा के लिए प्राण है, प्रजा के लिए प्राण है आप, प्रजा के लिए प्राण है आप। बनास की शान है आप, बनासकांठा की शान है आप। आप आगे बढ़ो, हम तुम्हारे साथ हैं, आप आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। आप आने वाले दिनों में गुजरात की सीएम बनो, ऐसी हमारी दुआ है। आप आने वाले अ, दिनों में गुजरात के सीएम बनो, ऐसी दुआ है हमारी। आप खुश रहो और निरोगी रहो, ऐसी मगनजी ठाकुर की भगवान से प्रार्थना है हमारी। તો મગનજી ઠાકોર એક સારો ગેનીબેન માટે જે રચના લખી છે, પંક્તિઓ લખી છે, ત્યારે આપણે ગેનીબેન અ, ઠાકોર માટે મગનજી ઠાકોરે એક ઉલ્લેખ પણ કર્યો છે કે અ, આ- आप आने वाले दिनों में गुजरात के सीएम बनो, ऐसी दुआ है हमारी।
દુઆ હે અમારી.
તો
ગેનીબેન વ્યક્તિગત સારા માણસ છે અને આગળ જાય તો આપણી સમાજનો ભલું થાય એટલે એ- એના માટે અમે આ દુઆ કરીએ છીએ સાહેબ.
જી.
હવે
પાટણ નહીં, બનાસકાંઠામાંથી જ માહિતી પ્રાપ્ત કરી છે. અમારો હગોવાલું બધું અહીંયા છે, એટલે સગાવાલા સંબંધીઓને પૂછ્યું અને ગેનીબેનને પણ રંગપુરામાં હું મળ્યો હતો, પછી રાધનપુરમાં મળ્યો હતો. એટલે મને બહુ સરસ એમના શબ્દો, એમનો સ્વભાવ બહુ સારો લાગ્યો. એટલે મેં પછી આ વિચાર કર્યો કે બેની ગેનીબેન વિશે થોડું લખો અને ગેનીબેનને પહોંચા પહોંચાડો તો મને આમ સરસ લાગે.
હવે ગેનીબેનને મળ્યા કે
બે વખત મળ્યો. હા, રંગપુરામાં મળ્યો.
બે વખત મળ્યા. આ બાબતે
હા, રંગપુરામાં એક વખત મળ્યા.
અને આ બાબતે મળ્યો?
નહીં, એ બાબતે નથી મળ્યો સાહેબ. હા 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 સંદેશો પહોંચ્યો નથી.
આ બાબતે સંદેશો હજી સુધી ગેનીબેન સુધી પહોંચ્યો નથી. હમ
હા, તો સંદેશો પહોંચાડવા માગું છું.
જી.
હા,
હવે આ લખવામાં કેટલો સમય ગયો છે તમારે?
લખવામાં ખૂબ કોશિશ કરી સાહેબ, ત્યારે આ બધા શબ્દો મેળવ્યા. હા,
હવે આ માનવતા કી રખેવાલ હે આપ.
માનવતા એટલે ઘરો ઘર જઈને ગામમાં સેવા કરે છે અને માણસોના પ્રશ્નનો હલ કરે છે, એ એટલા માટે.
હમ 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 હવે આ સીએમ વિશે લખો છો, ગેનીબેન આને વાલે દિનોं में સીએમ, તો શું સીએમ બનશે?
હમ હા હા, સીએમ બને એવી મારી પ્રાર્થના છે અને બને બનશે સો ટકા. અને ભાજપ હોય કે કોંગ્રેસ હોય, કોઈ બી પક્ષમાં ધારાસભ્ય ચોંટાય, સમાજનો ઠાકોર હોય એ બધો ગેનીબેન ભેરો ફરે અને ગેનીબેનને સીએમ બનાવે એવી અમારી પ્રાર્થના છે.
હમ તમારી ઉંમર કેટલી છે?
હા, મારી ઉંમર છે સડસઠ વર્ષ.
સડસઠ વર્ષ.
હા, સડસઠ વર્ષ.
આ લખવાનો શોખ
લખવાનો શોખ સાહેબ ચાલીસ સાલથી. હા, ચાલીસ વર્ષથી.
ચાલીસ વર્ષથી. હમ નાનપણથી લખો છો આજ સુધી કેટલા કુલ કેટલા ગીતો કે એવું કઈ?
હા હા હા, ખૂબ ખૂબ ભજનો લખ્યા છે, એંશી ભજન લખ્યા છે સાહેબ. સો દોઢસો ગરબા ગીતો લખ્યા છે અને પચાસ હિન્દી ગીતો લખ્યા છે.
હમ
હા, તો પણ કોઈ અમને એમ સારો માણસ ના દમ મળ્યો એટલે હું એમનો બેઠો છું.
હમ
આ તમે મળ્યા તો મારો વિકાસ થશે એવો હું માનું છું.
જી.
હા,
હવે આ જે આપ અત્યારે હાલ વસવાટ કઈ કઈ જગ્યાએ કરો છો?
મોટી પીપળીમાં.
મોટી પીપળી, રાધનપુર,
હા હા, મોટી પીપળી, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ.
જિલ્લો પાટણ. જે ચોક્કસથી તો આ હતા એ વડીલ જે ગેનીબેન ઠાકોર માટે જે પંક્તિઓ લખે છે અને તેઓ હાલ મોટી પીપળી ખાતે વસવાટ કરે છે, જે રાધનપુર તાલુકો અને પાટણ જિલ્લો, ત્યાં તેઓ વસવાટ કરે છે. અને જે લખ્યું છે હું બીજી વાર પણ રિપીટ કરીશ તમારી સમક્ષ કે બનાસ की बहन गैनीबेन, नारी हो तो ऐसी हो गैनीबेन जैसी हो, देश की संसद में डंका बजा दिया, जन्म अबासना में और ससुराल उसका कोतरवाड़ा, सिंहड़ जैसे त्राड़ समाज के लिए पाड़, समाज सेवा और प्रभु सेवा में बिताती है जीवन, मानवता की है रखेवल समाज की है वो पहचान, समाज के समाज की वो पहली नारी है जिसने दिल्ली में धाक जमाई है, पड़ा हुआ गिरा हुआ हारा हुआ कांग्रेस में प्राण उसने भरा है, प्रजा के लिए प्राण है, बनास के लिए शान, बनास की शान है आप। आप आगे बढ़ो, हम तुम्हारे साथ है। आप आने वाले दिनों में गुजरात के सीएम बनो, ऐसी दुआ है। अ, आप खुश रहो और निरोगी रहो, ऐसी मगनजी ठाकुर की भगवान से प्रार्थना है। નમસ્કાર, આ હતા મગનજી ઠાકોર અને જેઓએ ગેનીબેન ઠાકોર વિશે એક સરસ અ, રચના લખી છે અને અ, તેઓ સાઠ વર્ષની તેઓની ઉંમર છે અને તેઓ આ પાછલા ચાલીસથી પચાસ વર્ષથી ત્યાં અ, ગીતો લખે છે, ભજનો લખે છે. એંસીથી વધુ તેઓ ભજનો પણ લખી ચૂક્યા છે. નમસ્કાર, હું કેમેરામેન શૈલેષ ઠાકોરની સાથે દેવરાજ ઠાકોર, સત્ય ગુજરાત પાવર, બનાસકાંઠા.